અમરેલીના કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા પ્રતાપ દુધાતે ફરી Nilesh Kumbhani પર પ્રહાર કર્યા છે. સુરતમાં કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ રદ થયું અને ભાજપના ઉમેદવાર બિનહરીફ વિજેતા થયા, તેનો ડંખ હજુ પણ કોંગ્રેસના નેતાઓના મનમાં છે. Amreliમાં લોકસભા ચૂંટણી માટે મતદાન પૂર્ણ થયા બાદ કાર્યકરો અને આગેવાનોના આભાર માટે બેઠક રાખવામાં આવી, જેમાં જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાતે સૌનો આભાર માન્યો. આ જ કાર્યક્રમ દરમિયાન પ્રતાપ દુધાતે Nilesh Kumbhani પર પ્રહાર કરતા કહ્યું કે તેમણે જાહેરમાં રહેવું જોઈએ, છુપાઈને નહીં.
મર્દ માણસ ઘરમાં રહે, મર્દ માણસ લોકોની વચ્ચે રહે, મર્દ માણસ લોકોની વચ્ચે ફરે. મીડિયા પ્રેસ કોન્ફરન્સ કર્યા પછી માયનો લાલ કોઈ હાથ અડાડશે કે નહીં અડાડે, એ વ્યક્તિ મિની બજારમાં જાય, એ વ્યક્તિ લોકોની વચ્ચે જાય ત્યારે જ ખબર પડશે.